અંકલેશ્વર પંથકમાં ઋતુનો ભરપૂર લાભ તસ્કરો ઉઠાવી રહ્યા છે એક પછી એક ચોરીની ચોરીની ઘટનાને અંજામ આપી પોલીસની ઉઠાવી છે અંકલેશ્વરમાં છેલ્લા દિવસ દરમિયાન વધુ ઘટના સામે આવી છે રાત્રિ પેટ્રોલિંગ માત્ર કાગળ ઉપર જ હોય તેવું હાલ લાગી રહ્યું છે સતત ત્રીજા દિવસે અંકલેશ્વર શહેરમાં ચોરીની ઘટનાને અંજામ આપી તસ્કરોએ પોલીસને જાણે ખુલ્લો પડકાર ફેંક્યો હોય તેમ હાલ તો લાગી રહ્યું છે ગતરોજ અંકલેશ્વર શહેર એ ડિવિઝન વિસ્તારમાં આવેલ જૂના દિવાળ રોડ ઉપર આવેલ મહાવીરનગરમાં રહેતા કલાવતી પરમાર પતિની સારવાર અર્થે હોસ્પિટલમાં રોકાયા હતા તે દરમિયાન તસ્કરોએ તેમના બંધ મકાનને નિશાન બનાવ્યું હતું હોસ્પિટલથી પરત આવતા મકાન માલિકને ચોરીની જાણ થતાં તેઓએ અંકલેશ્વર એ ડિવિઝન પોલીસને જાણ કરી હતી પોલીસે એક ચોરીની ફરિયાદ બાદ ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી હતી અહીં નોંધવું ઘટે કે દીવા રોડ ઉપર બે દિવસ અગાઉ જ સાત થી આઠ તસ્કરો એક સોસાયટીમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થયા હતા ત્યારથી જ દીવા રોડ પર આવેલ સોસાયટીઓના રહીશોમાં ભય ફેલાયો હતો મારું નામ કલાવતીબેન રાવજીભાઈ પરમાર હું મહાવીરનગર બી નિવાસી માં રહું છું દીવા રોડ પર હા શું ઘટના બની આ મારા હસબન્ડને દવા કંપનીમાંથી ફોન આવ્યો કે એમને ખેંચ આવી છે તો ઇમરજન્સીમાં દવાખાને દાખલ કર્યા છે તો ફેમિલીને આવવું પડશે તો અમે સત્તાવીસ તારીખે સવા ત્રણ વાગે દવાખાને ગયા અને રાત્રે મારા ઘરમાં આ બનાવ બની ગયો એની અમને કઈ ખબર નથી કાલે અઠાવીસ તારીખે સવારે ચોરી ચોરીમાં બે છે બે તોલાની એક છે ને એક તોલાની છે ચાર જોડી મારી સોનાની બુટ્ટી બે જોડી સાંકળા મારા મારી છોકરીના એના પપ્પાની લકી મારા છોકરાની એ કંડોળી ને એ પોલીસ આવેલા તપાસ કરીને કહી હવે અમારે એ જ માંગણી છે કે મારી બહુ જ ગરીબ પરિસ્થિતિ છે મારા હસબન્ડ કોન્ટ્રાક્ટ પર નોકરી કરે છે અને મારું જે ગયું છે તે મને પાછો જ મારી છે